સી, આ શું કરે બધું ભાઈ? આ બધું શું કરે તું? આ શું છે બધું? આવું બધું થયું હોય તો કે.
તને કહું?
હા.
તું આખા ગામમાં ધજાગરો કરી પાછો.
એટલે ભાઈ, કોઈને નહીં કહું, કે ને તું.
ખાતર ઉપર દીવો તું કરી હો.
નહીં, કોઈને નો, આ વાત જ ન કરું.
તારા પેટમાં કઈ વાત રહેતી નથી.
આપણા બે સિવાય વાત જ બાયણે નીકળે જ નહીં કોઈ દી.
આ કર્યા દેવીને દો બહુ.
મેં તું એકવાર હિંમત તો કર, કોઈને વાત ન કરું તારી યાર.
તું કર્યા વિના ને.
ઓહો, બહુ લાગ્યો ભાઈ, કે તો ખોરો થયું હું તને આ?
એક પડાઈ ગયું તું.
આ પડેલું નથી.
પડી ગયો તો ગાડી લઈને આવતો તો.
તો આ મૂંઢકા નો હોય ને.
બહુ કઈ માં આઈ કઈ જતો પરે.
કે તો ખરો.
કોઈને કહી દે ને તું.
કોઈને ન, એટલે કોઈને ન કહું.
હા?
કોઈને ન કહું.
કોઈને નહીં કે?
કોઈ દી ન કહું.
તારા પેટમાં વાત રાખજો.
આપણા જ પેટમાં રાખ, લાઈ ભૂવાય લાગુ ને આપણા પેટમાં જ રાખી.
હા, વાસુ કહું તને. આ ઓલા વિડિયા બનાવીએ ને.
હા.
એ ઘેર ખબર પડી ગઈ.
ઓહો, એમાં પણ એમાં ઘેર ખબર પડી હતી?
અને માર્યો.
કીની માર્યો?
બનાવી.
ઓહો, ઈ કર્યું તું તો.
માન ભાઈ ગયો, બહુ માર્યો.
આવો માર્યો?
મુંડકા તો આમાં તો જો.
ભાઈ, આ આમાં ઓતળી નાખ્યું બધું. એલા ભાઈ, જીયાને આમાંય બહુ લાગ્યું ભાઈ.
માન ભાઈ ગયો. આ આવીને હું અડધી કલાક તો રડ્યો.
આવો મરાય?
આમાં જો ગાજરડા ને ભૂ.
પણ એનું વાંક હું હતું? તારો વિડીયો ઉતારે ઈ જ?
હા.
એટલે બાઈ માર્યો કે?
હા.
બાઈ?
એમાં બધા હતા ભાઈ ભેગા, મને તો એમાં કઈ હુજના ન પડી.
બધા સામેલ હતા.
ભાગે ભાઈડો હું કહું ઘેરથી.
કીનો ઘા પડ્યો એ ખબર નથી તને?
કીનો ઘા પડ્યો? ઓ બરે બહુ હો.
યાર, દવાખાને લઈ જાવ તને હું.
હે?
હવે આમાં તું તો કોઈને વાત ન કરતો, તું સારું થયું ને કીધું તી.
ઓહો. હા.
હું એ ધ્યાન રાખું ને.
દવાખાને નથી જવું હો.
જાવું તો પડે.
અને ઇન્જેક્શન મારે.
ઇન્જેક્શન થી દીવાનું હોય?
નહીં નહીં નહીં, દવાખાને નહીં.
આમે તને પેલા ભણતો ઇન્જેક્શન નો મારતા?
હા? ને હવે નથી કમાતા લેતા જરાક.
ઊભો થઈ જા, ઊભો થઈ જા. ભાંગી નાખ્યો તને હાવ. આને ગુડે ગુડો ભાંગી નાખ્યો.
આ જરાક વધારે છે ને, લાકડી લાગી ગઈ લાગે.
કીનો ઘા માર્યો એ તને ખબર નથી?
ના, એમાં સારી મેં હબા હબી પડતી હતી.
હાલ હાલ, દવાખાને હાલ, બેસી ચાલ.
હા, એક વાહેથી કોઈ મારી દીધું તું. દવાખાને નહીં પુગાયો.
આ વિડીયો ઉતારવામાં?
હે?
આ વિડીયો ઉતારવામાં?
હા, આ જોઈ ગયા બધા વિડિયા કરતા. અટાણ સુધી નહોતી ખબર.
એમ હતું કે ગગો મોટર ના જ બનાવે.
મોટર ના જ બનાવે.
આ બધું જોઈ ગયા.
ત્યાં કોથરામાં જ બિલાડું નીકળ્યું. ઓ.
આ ધોરા જવું છે જોતા.
ઈ તો ખાલી એવું લાગ્યું હોય ને, ઈ તો તેલ ભૂંઈ દેજે ઘેર જઈને પાછો.
ઘેર નહીં, ઘેર જવું જ નથી. આ જે થતું હોય એ કર, ઘેર નહીં, ઘેર નહીં. તેલ ને હળદર ગરમ કરીને લેતો જા. ઘેર નહીં, ઘેર નહીં.
ભાઈ, તેલ ને હળદર લઈ લેજે.
નહીં, ઘેર નથી જવું, નહીં. ઘેર થી તો માન પૂગ્યો આય.
તો પણ જાવું તો પડશે ને ઘેર.
હા.
એવું સમાધાન કરી દે કે આજ પછી આ વિડીયો ન ઉતારે.
નહીં નહીં, ઘેર નહીં, ઘેર નહીં. આય નહીં, ભૂખ્યું હોઈ જાવું પણ ઘેર નહીં.
તો આય પથારી કર દે.
હા?
બીજું હું તો હું જાઉં, તું આય રે, હું ઘેર જઈને
મને ખાટલે પુગાડી દે તું.
બધી વાત ઘેર આડી સમાધાન કરી નાખું. તો લઈ જવાય. અને આ છોકરાનો ગુડે ગુડો ભાંગી નાખ્યો, આ સાપલો કરી દીધો હાવ.
આય બે બહુ પડ્યું.
પણ તારા લખણ એવા હતા ને.
હા?
તારા લખણ એવા હતા.
તો આવી ખબર આવું થાય વિડીયો ઉતારીએ તો.
પણ જો આ થયું ને.
હા.